જમાદાર, આમ આગળ આય, આગળ હાલ.
આગળ હું નહીં હાલું સાહેબ, બંદૂક દ્યો તો હાલું. હે
મન તું વારી નો થાય.
સાહેબ, પણ આમ જુઓ આ જંગલ કેવું છે, તમારું બાપ બંદૂક હાથમાં રાખવી પડે સાહેબ. હું જ કહું હાથમાં.
હું આવડો મોટો સાહેબ હારે હોવ તો તને બીક લાગે?
સાહેબ દીપડો આવશે ને તો તમે ભાગી જાય છો, હું એકલો રહીશ અહીંયા.
દીપડે થી બીવે, દીપડે થી. ઓલી સોડીનું કાંઈ તને તને કાંઈ દરિયે યાદ નથી આવતી?
સાહેબ પણ સાંભળો, આ જંગલ કેવડું, આપણને છોડી જડે આમ કેટલું કિલોમીટર?
કિલોમીટર ન જોવાના.
હા
તારો પગાર એમણામાં આવે છે? હે, તારો પગાર એમણામાં આવે છે?
કેમ આવે તે એમનામાં ખાતામાં પડે, કેમ પડે સાહેબ? ના સાહેબ તમે ના કહો એટલે તમે
સાની માની નો આમ હાલવા બંધ અને હાલ
સાહેબ બંદૂક મને દો. હાલો હાલો,
ચાલતો આગળ હાલતો. સોડીને ગોતે પાર કરવાની છે ગમી. હાલ હાલ તો
જડવાની જ નથી ભલે સાહેબ કહેતા.
ની ભાગ્યા છે તારી માને બહુ ભાગી કા? તારે પોલીસ વાળાને મારા બધા કાંડ કેવા છે કા?
બસ આવો
આયા કોણ તને તારો બાપો બસ હવે ન મૂકું.
હાય હાય, ઉભો રહો લા, ઉભો રહો તો.
ઓલો બાપો જોઈ ગયો.
મારો દીકરો આયા શું કરતો તો? ઈ હાલે આ છોડીને શું થયું? હાલે હાથ છોડીને મારી નાખી. લાય આય નો રેવાય હો, નકર મારું નામ છોડી દે. લાય ભાગવા દે.
હાલો સાહેબ બીજે એ હરવા સાહેબ કાંટા
આમ અંદર ઘર અંદર આમ હાલ ને હાલ.
સાહેબ
એ આમ નીકળને
એક કામ કરો સાહેબ, આ મને પાડ દો હેઠું.
તું મારા ભેગો ક્યાંથી આવી ગયો? ટીટિયા જમાદાર ને હારે લીધો હોત તો સારું હોત.
તે લેતું આવે ને એ નો આવે એને બીક.
લેતું આવે ભાઈ. અહીંયા છોડીને ગોતવાની તારે એક તો પરમોશન જોઈશે અને અને પાછો ઘરે ના થવું. હે,
સાહેબ આપણે શું લેવા આયા હેવી?
છોડીને ગોતવા.
હા કા
એ ભાગમાં તું. હે હે ઉપર ઉપર ઉપર. હે હે આટલો બધો ભાગેશ કેમ? આ બધું આ લકલકાતી ધરુજવાત કેમ ઉપડી જઈશ આને?
કાંઈ નહીં સાહેબ, એક સોડી નો છોકરાએ મારી નાખી.
ક્યાં
હા મોલ બસ અને મારીને ભાગી ગયો મારો દીકરો.
તે જોયું?
હા સાહેબ, મેં જોયું અહીંયા હતો હું.
જોયું તો આ જુઓ.
આનંદ મદદ કર્યું સાહેબ આને.
એટલે તારે અમાર ગાડિયામાં નીકળવું છે.
બાપા,
અમે ઈ છોડીને જ ગોતી છીએ અને ઈ મારવા વાળાને. હે
ઓય બાપા રે, ઓય બાપા રે.
હે
પણ સાહેબ મને કાં મારો છો?
તને કાં મારી છે? ઈ ઈ છોડીને મારવામાં તારો જ હાથ હોય.
ના સાહેબ, મેં નથી મારી.
સાહેબ એમ નહીં માને રહ્યો.
ઓય બાપા રે, ઓય બાપા રે.
હે હે ક્યાં મારી, ક્યાં છોડીને, ક્યાં મારી નાખી છોડીને?
જમાદાર એ બધું જવા દો, અત્યારે લઈ લો. ક્યાં કણ મારી છે?
ઓય પણ પડી સાહેબ, મેં નથી મારી
હાલ દેખાય ફટોફટ.
મારી બેટી એમ તો ઘણી મજબૂત હતી, પણ ઉપાડી લીધી. હવે મારે નિરાશ છે, મારા કાંડ ખુલશે નહીં પોલીસ વાળા પાસે. હવે છે ને પણ મને ઓલા ભાભાની ઉપાધિ થાય, મહણીયો જોઈ ગયો છે, પોલીસ વાળાને ન કહી દે થારું. એક કામ કરું, મારા ભાઈબંધને હટાહટી બોલાવી લઉં અને પછી અહીં નીકળી જાઉં.
સાહેબ. આને નથી જો અરે સાહેબ,
જમાદાર પકડો આને, પકડો તમે, હું ચેક કરું.
સાહેબ મેં નથી મારી કઈ આને.
મરી ગઈ સાહેબ.
હા, છોડીને લઠિયો દબી દીધો. હા, છોડીને હાવ પૂરું.
હા સાહેબ, એને ગરકી પકડી હતી, આમ ભાગીને ગયો છે.
જો આને જ ગરીબી પકડી ગઈ એમ કે છે સાહેબ.
ના સાહેબ, મેં નથી પકડી.
હે આ તો બોલ બોલ.
ના સાહેબ, મેં નથી પકડી.
હે તો કોને પકડી?
એ આમ ભાગી ગયો મારો દીકરો એક હતો.
આમ થઈ ગયો.
હા ના સાહેબ, મારો
એ આનો જ માણા હોય. જમાદાર આ આ આ
લ્યો લ્યો સાહેબ લ્યો. માર.
ઓય બાપા રે, ઓય બાપા રે, ઓય બાપા રે સાહેબ.
હે સાચું બોલ, તે જ મારી હા છોડીને.
એ સાહેબ, મેં મેં નથી મારી સાહેબ, પણ
આમ જો, એ માણા નો જડ્યો ને એટલે તું જો સમજી લીજો. હાલો જલ્દી આમ, હાલો
એ સાહેબ પણ મેં નથી મારી.
હાલો હાલો, એ આ ગાડી બોલાવી લઉં છું, લાશને લઈ જાય.
આ મહણિયા મારા ભાઈબંધે ફોન ઉપાડ્યો નહીં, હવે શું કરવું? આયો આયો આયો, એનો જ ફોન આવ્યો. હાલો, એ કેમ ફોન ન ઉપડતો કાકા? આ ફટાફટ તું છે ને ફતેપુરના જંગલમાં આય. આ તું જલ્દી આય. મેં છે ને ઓલી છોડીને ગરકી દબાવીને પતાઈ દીધી. એ તારી બાપ મેં જ મારી છે, એ મારી નાખી. અને આમ જો હું હેને હંતાણો છું, પોલીસ વાળા મને ગોતે છે. તું ફટાફટ મને લઈ જાય જંગલમાં ગાડી લઈ. હા,
હા, તે જ મારી છે.
અરે બાપ, એ આવતો નહીં ને તું પકડાય.
રે રે રે, ફોન કોનો?
મને પકડી લીધો.
ફોન કોનો? ફોન પડાવો પેલા, ફોન પડાવો જમાદાર.
ફોન મૂક્યો.
નંબર કાઢ્યા છે જી, નંબર
સારું લે,
એ સાહેબ એને જ મારી છે
નંબર કાઢી નાખ્યા જમાદાર, નંબર કાઢ્યા.
આ આને જ મર્ડર કર્યું એવું છે ને.
સાહેબ. તમે મારું નામ ચડાવો હો, એને મારી છે.
મર્ડર કરવા વાળો આ જ છે, આને મારી સાચું.
હા
હે લ્યા, એ
આ ભેગો નથી ને સાહેબ?
છોડીને મારી નાખી અને આ છે એ ગુંડો, આના જ રાજ ખુલવા નતા.
તારી માંગે.
મારી જ નાખું ને, મારા કાંડ બધા ખોલી નાખ્યા, પણ હવે કઈ ઉપાધિ નથી, પતાઈ દીધી.
અરે તારી તો
જમાદાર બસ, તમારે થીનું મસરે નહીં ઉડે.
સાચી વાત મને લાગી સાહેબ.
એ તું ક્યાં ભાગે? ઉભો રે. સમજો, પાફો ભલે ભાગી ગયો હોય પણ કાંડ તો આના છે. છોડીને મારી નાખીને ફૂલ જેવી છોડીને મારી નાખી, છોડીને.
સાહેબ આમ જો, મને હવે ફાંસી આપો ને તોય કુરબાન છે, કેમ કે મારા ફેમિલીનું ને મારા બધા ભાઈબંધના નામ બંધ રહેશે, ખુલશે નહીં.
તને
એવું એ તો અહીંયા જઈને બધું ખુલી જાય છે ઉપર સાહેબ. પણ આને ફાંસી ટીંગાડશું ને ત્રણ જણાને રાઢું ખેંચવું પડે.
હા, એ ભલે ખેંચવું પડે, લઈ લ્યો આને.
એટલે ફાંસુ કા દીશો ફાંસી?
હાલે હા એ તો હા
તે કઈ ખોટું લાગે છે? તને મોતની ન પડી હોય તો અમને સીની પડી હોય.
હા શું બોલી જાજે ને ફાંસી જ દઈશું કા સાહેબ?
અને શોર્ટ શોર્ટ પેલા તો શોર્ટ થી તને જો હાસુ ન માન્ય શોર્ટ દઉં અને એને હાસુ ન માન્ય એટલે સીધો ફાંસી.
હા
હાલો લઈ લ્યો.
હા હા.